નવસારીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક મહિલાને સપનામાં આદેશ થતાં તેણે મધરાતે તેના બે બાળકનું ગળું દબાવીને હત્યા કરી દીધી છે. તે બાદ તેના સસરા પર ગ્લાસ વડે હુમલો કર્યા બાદ બચકું ભરીને કાન તોડી નાખ્યો હતો. જો કે સસરા ઘરમાંથી ભાગી જતા તેમનો જીવ બચી ગયો હતો. ઘટના અંગે પોલીસના જણાવ્યા અનુસાર બીલીમોરા તાલુકાના દેવસર ગામે મહારાજા એપાર્ટમેન્ટમાં મૂળ યુપીના શર્મા પરિવારમાં રાત્રે દોઢ વાગે એક મહિલાને સપનામાં અવાજ સંભળાયા કે તારા બાળકને મારી નાખ, જેથી તેણે જાગીને બાજુમાં સૂતેલા તેના બે બાળકનું ગળું દબાવી દીધું હતું. એ બાદ તેના સસરાને મારવાનો પ્રયત્ન કર્યો હતો, જો કે તેઓ ભાગી છૂટ્યા હતા અને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો એકત્ર થઈ ગયા હતા. ઘરની આગળ ટોળું એકત્રિત થઈ જતા મહિલાએ ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. આ દરમિયાન અઢી વાગે પોલીસ કાફલાએ ઘટના સ્થળે પહોંચીને દરવાજો તોડ્યો હતો તો મહિલા બાળકોની લાશ જોડે બેઠી હતી. પોલીસે મહિલાને ઝડપીને બંને બાળકોના મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહિલાના પતિને ટાઇફોઇડ હોવાથી તે બીલીમોરાની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ અંગે ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલે જણાવ્યું હતું કે મૂળ યુપીના અને હાલ બીલીમોરાના દેવસરમાં રહેતા સાહીઠ વર્ષીય ઇન્દ્રપાલ શર્માએ ફરિયાદ આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે તેમના દીકરા શિવાકાંતને ટાઇફોઇડ થયો હોવાથી તે છેલ્લા ચાર દિવસથી હોસ્પિટલમાં એડમિટ છે. જેથી ગઈકાલે સાંજે ઇન્દ્રપાલ શર્મા તેમને ટિફિન આપવા ગયા હતા અને બાદમાં ઘરે આવીને સૂઈ ગયા હતા. આ દરમિયાન મોડી રાત્રે શિવાકાંતની પત્ની સુનીતાએ કંઈક અવાજ સંભળાય એવું કહીને તેના સાત વર્ષીય પુત્ર હર્ષ અને ચાર વર્ષીય વેદનું ગળું દબાવીને મારી નાખ્યા હતા. પોલીસ અધિકારીએ વધુમાં જણાવ્યું હતું કે બાળકોને મારી નાખ્યા બાદ સુનીતાએ તેના સસરા ઇન્દ્રપાલ શર્માને મારી નાખવાનો પ્રયત્ન કરી હાથમાં બચકું ભરતા ઇન્દ્રપાલ શર્મા ઘરમાંથી ભાગી છૂટ્યા હતા અને બૂમાબૂમ કરતા લોકો એકત્ર થઈ ગયા હતા. પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દરવાજો તોડીને ઘરમાં ગઈ તો આરોપી મહિલા બંને બાળકોની લાશ જોડે બેઠી હતી. પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ મહિલાએ પોલીસને જણાવ્યું હતું કે તેણે પિતૃમોક્ષ માટે આવું કર્યું છે. આરોપી મહિલાએ જણાવ્યું હતું કે મને આવું કરવા અવાજો સંભળાતા હતા કે તું આવું કર, એટલે મેં પિતૃમોક્ષ માટે બાળકોને માર્યા છે. આરોપી મહિલાએ પોલીસને એવું પણ જણાવેલ છે કે બાળકોની હત્યા બાદ તેણે પણ આત્મહત્યાનો પ્રયત્ન કર્યો હતો.
નવસારી જિલ્લાના બીલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર દેવસર કરીને એરિયા જે છે ત્યાં ઘણા સમયથી યુપી કોલનગંજથી આવીને રહેતા એક પરિવાર કે જેની અંદર પતિ, પત્ની, બે બાળકો અને સાસુ સસરા એવી રીતે એક ફ્લેટની અંદર રહેતા હતા. ગઈકાલે એટલે કે જે પત્ની જે છે, જે સુનીતા જે આરોપી છે, એનો પતિ શિવાકાંત કે જે ટાઇફોઇડ થયો હોય અને ત્રણ ચાર દિવસથી હોસ્પિટલમાં હતો, એ હોસ્પિટલમાં ગઈકાલે ત્યાં એડમિટ હતા શિવાકાંત, ત્યારે આજે તેની પત્ની સુનીતા અને શિવાકાંતના પિતાજી ઇન્દ્રપાલ ગઈકાલે એનું ટિફિન દેવા માટે હોસ્પિટલે ગયેલા, ઇન્દ્રપાલ અને તેની પત્ની બંને જણા, અને પછી પત્ની એમની ત્યાં એટલે કે દીકરા પાસે રોકાઈ ગયેલી અને પરત આવી ગયેલા ઇન્દ્રપાલ જે સસરા છે, અને ઘરે આવી અને આ લોકો સૂઈ ગયેલા. આ દરમિયાન જે સુનીતા કરીને છે, જે શિવાકાંતની પત્ની છે, શર્મા, શિવાકાંત શર્માની, તેને કોઈ પણ કારણોસર બે ત્રણ દિવસથી ડિસ્ટર્બ હતી, જે તેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું. અને એની રાત્રે અચાનક જ એક માતાજીનો ફોટો રાખી ત્યાં કંકુ કરી, પૂજા કરી અને પછી પિતૃના મોક્ષ માટે થઈ અને એને એની જે પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે તે મુજબ તેણે મોટો દીકરો જેને હર્ષ સાત વર્ષની ઉંમર છે અને પછી વેદ કે જેની ચાર વર્ષની ઉંમર છે, એ બંનેને ગળું દબાવીને મારી નાખ્યા. ત્યારબાદ ત્યાં તેના સસરા ઇન્દ્રપાલ તેને પણ એણે મારવાનો પ્રયત્ન કર્યો, ગળો દબાવવાનો, પણ ઇન બિટવીન તે છોડાવી અને ઘરની બહાર ભાગી ગયેલા. ત્યારે આ જે આરોપી સુનીતા જે છે તેણે પોતાનું ઘરનો દરવાજો બંધ કરી અને અંદર પાછી એ જતી રહેલી અને દીકરા પાસે, બંને દીકરાઓ જે મરણ ગયેલા હતા તેની બાજુમાં બેઠી હતી. ત્યારે જે ફરિયાદી, જે એનો સસરો જે ઇન્દ્રપાલ હતો, એમણે તાત્કાલિક પોલીસને જાણ કરી, આજુબાજુ બધા બોલાવ્યા, બાજુમાંથી જ સાગર કરીને ભાઈ હતા જે બાજુમાં ત્રણસો બેમાં રહેતા હતા તેને પણ બોલાવ્યા, પોલીસ પણ આવી. પોલીસે આવી અને આ ઘરનો દરવાજો ધક્કા મારી તોડી અને પછી અંદર ગયા. ત્યારે આ જે સુનીતા જે આરોપી છે એ બંને દીકરાઓની લાશ પાસે બેઠેલ હતી. આ મુજબની ફરિયાદ ઇન્દ્રપાલ શર્મા, જેની ઉંમર વર્ષ સાઠ છે, હાલ નિવૃત્ત જીવન છે, તેણે વિગતવારની આપેલી અને જે આરોપી બેન છે સુનીતા તેની હાલ પોલીસે ડિટેન કરેલા. માં એના શિવાકાંત એની હોસ્પિટલમાં ગયેલા ત્યારબાદ મોડી રાત્રે અગિયાર બાર વાગ્યાની આજુબાજુની ઘટના છે.
શું પહેલાંથી કંઈક આવી રીતે કંઈક જોડાયેલા, કંઈક મંત્ર તંત્ર સાથે એવું કંઈક સામે આવ્યું?
અને એની જે ડિટેલ પૂછપરછ દરમિયાન થોડું એમને એવું કીધું કે થોડું પિતૃમોક્ષ માટે ને પણ એવું કોઈ બસ એમને એવો અભેદી અવાજ આવ્યા ને પિતૃમોક્ષ માટે થઈ અને આવું કરેલાનું જણાયું છે.